નમસ્કાર દર્શક મિત્રો, દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારમાં આપનું સ્વાગત છે. આજના તાજા અને સૌથી મોટા સમાચાર જાણીએ પહેલા ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો.
અંબાલાલ પટેલની મોટી આગાહી. અંબાલાલ પટેલે કહ્યું કે રાજ્યમાં ફરી માવઠાની શક્યતા છે. હવામાન આગાહીકાર અંબાલાલ પટેલે આગાહી કરતા કહ્યું કે 1થી 5 જાન્યુઆરી સુધીમાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે ગુજરાતના હવામાનમાં પલટો આવશે. સાથોસાથ ગુજરાતના પૂર્વીય, દક્ષિણ અને સૌરાષ્ટ્રમાં કમોસમી વરસાદ પડી શકે છે. 1 જાન્યુઆરી 2024ની તારીખ તમારા માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે, કારણ કે આ તારીખથી દેશમાં ઘણા નિયમો બદલાશે. નવા નિયમ બાદ તમારા મોબાઈલ સિમ કાર્ડ સંબંધિત નિયમો બદલાઈ જશે. જાન્યુઆરીથી ગ્રાહકને કોઈપણ મેસેજ મોકલતા પહેલા તેની મંજૂરી લેવી પડશે. સરકારે ટેલિકોમ કંપનીઓને ડિજિટલ કરવા કહ્યું છે. જેમ તમે સિમ કાર્ડ લેવા જશો, તમારી વિગતો બાયોમેટ્રિક્સ એટલે કે તમારા અંગૂઠા દ્વારા ચકાસવામાં આવશે. ભારતીય રિઝર્વ બેંક આરબીઆઈ એ બેંકોને આદેશ આપ્યો છે કે તેઓ 31 ડિસેમ્બર 2023 સુધીમાં લોકર કરારની નવીકરણ પ્રક્રિયા પૂર્ણ કરે. ખાતા ધારકોએ નવા બેંક લોકર કરાર પર હસ્તાક્ષર કરવા પડશે. નવો કરાર નવા વર્ષથી અમલમાં આવશે. માર્કેટ રેગ્યુલેટર સેબીએ હાલના ડીમેટ ખાતાધારકો માટે નોમિનેશનની સમયમર્યાદા 3 મહિના વધારીને 31 ડિસેમ્બર 2023 કરી છે. જો તમે આમ નહીં કરો તો તમારું એકાઉન્ટ ફ્રીઝ થઈ શકે છે.